અસ્લમ સાયકલવાલા. આજ રોજ અહીંયા માનદરવાજા વિસ્તારના જે શાક માર્કેટમાં ગરીબ લારી ગલ્લા પાથરણાવાળા ભાઈઓ બહેનો છે એ અને વિસ્તારના આગેવાનો આવ્યા છે, જે પદ્માનગર, રેલ રાહત કોલોની, ખ્વાજાનગર, બાખાડ મોહલ્લામાં રહે છે. મુખ્ય ફરિયાદ એ છે કે હાલમાં તારીખ પચીસ જૂનથી એ ટેનામેન્ટ જે જર્જરિત હાલતમાં હતું, અવાવરું પરિસ્થિતિમાં હતું, એને લિંબાયત ઝોન દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એ ડિમોલિશનની કાર્યવાહી પચીસ અને છવ્વીસ તારીખે બે દિવસે યુદ્ધના ધોરણે થઈ, પરંતુ ત્યારબાદ આજે આ ચોથો દિવસ છે. બિલકુલ એ જે ડિમોલિશનની કાર્યવાહી છે એ ગોકળગાય ગતિએ થઈ ગઈ છે. એનું કાટમાળ પણ સ્થળ પરથી ખસેડવામાં નથી આવ્યું. લોકોના ધંધા રોજગાર એના કારણે બંધ થઈ ગયા છે અને ખાસ કરીને જે અસંખ્ય હજારોની સંખ્યામાં લોકોનો મુખ્ય રસ્તો જે છે કે ફાયર સ્ટેશનથી સી ટેનામેન્ટ અને એ ટેનામેન્ટની વચ્ચે થઈને જે માન દરવાજાના આ રેલ રાહત કોલોની, પદ્માનગર, બાખડ મોહલ્લા, ખાજાનગર કે સી ટેનામેન્ટના લોકો હજારોની સંખ્યામાં રોજ સવારથી સાંજ સુધી ઉપયોગ કરે છે અને ઇમરજન્સી વાહન કે આપત્તિકાળ સમયે પણ એ જ એવો રસ્તો છે કે જ્યાંથી ફાયરની ગાડી હોય કે પોલીસની ગાડી હોય કે એમ્બ્યુલન્સ કે સબ વાહિનીની અવર જવરનો એક જ રસ્તો છે, એ રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે. તદુપરાંત આજ રોજ એ તમામ રસ્તાઓ પર પાકી દિવાલ ચણવાનું લિંબાયત ઝોન દ્વારા કરવામાં આવ્યું છે, એને પણ સ્થાનિક લોકોનો વિરોધ છે. આજે રજૂઆત એ જ કરવા આવ્યા છે કે આવું કામ જે યુદ્ધના ધોરણે થવું છે. આજે સુરત મહાનગરપાલિકા સાડા આઠ હજાર કરોડનું બજેટ ધરાવતી મહાનગરપાલિકા, આર્થિક રીતે ખમતીદર મહાનગરપાલિકા, અને એ જો ગોકળગાય ગતિએ ધીરે ધીરે કામગીરી કરે, લોકોને ત્રાસ આપે સ્થાનિકોને, એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં. આ ડિમોલિશનની કાર્યવાહી ઝડપી કરીને ત્યાંથી સ્થળ પરથી કાટમાળ દૂર કરવામાં આવે ટૂંકા દિવસોમાં, એવી આજરોજ અમે લિંબાયત ઝોન ખાતે રજૂઆત કરવા આવ્યા છે.